સુરતમાં ખટોદરા આઝાદનગર ખાતે ડિમોલેશન કરવામાં આવ્યું છે અસામાજિક તત્વ ભરતભાઈ બોજાભાઈ સોહલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યું છે ખટોદરા પોલીસ અને અલથાણ પોલીસની ટીમ અને એસએમસીની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા છે ભરત સોહલા માથાભારે એશિયમ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ ઊભું કરી દેવામાં આવ્યું હતું भरत सोहला सामे मारा मारी सहित अलग-अलग 7 से વધુ ગુનાઓ નોંધી ચૂક્યા છે સુરત પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે સુરત થી રિપોર્ટર સतीशભાઈ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજેરા ਜੀ સર કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કેટલા ગુનાઓ નોંધી છે હડોદરા પોલીસ સ્ટેશન એરિયા મે એક ભરત તરીકે આરોપી હે જો આઝાદનગર મે રહેતા હે ઉસકે સાત 6 एफआईआर હે ઇન્ક્લુડિંગ અટેમ્પ ટુ મર્ડર ઓર અભી જેલ મે હે ઉસકે આવેત એક કબજા કર રહે છે જાહેર જનક જગ્યા પે જેસન સી કે સાથ સુલકી લાવ્યા જા રહા હે और इस तरह की जो हमने माननीय एच सर माननीय डी सर माननीय सी सर के निर्देश के अनुसार जो लिस्ट तैयार की थी उसमें सभी आरोपियों का हम सारी प्रॉपर्टी वेरीफाई कर रहे हैं कहीं पर उनका सरकारी ज़मीन पे सार्वजनिक जगह पे जो दबाण है अवैध रूप से अर्जित की हुई प्रॉपर्टी बेनामी रखी हुई है वो सब वेरीफाई कर रहे हैं उनके रेवेन्यू के अगर इलीगल सोर्सेज है उनको वेरीफाई कर रहे हैं और उन पर उचित कार्यवाही कंटिन्यू की जा रही है अलग अलग डिपार्टमेंट से हम माइती ले रहे हैं कंसर्न डिपार्टमेंट जो भी होगा उसकी मदद से लीगल प्रोसीजर को फॉलो करते हुए सबके खिलाफ़ कार्रवाई की जाएगी